Hello friends, good morning, good afternoon, good evening. આપણે લાસ્ટ લેક્ચરમાં બેકિંગ સોડા, ખાવાનો સોડા, એની બનાવટની વાત કરી કે બેકિંગ સોડા એ સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ પસાર કરવાથી બેકિંગ સોડા બને છે. એવી જ રીતે સોડિયમ કાર્બોનેટની પાણી, સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો પણ સોડિયમ બાયકાર્બોનેટ ઉત્પન્ન થાય છે. એનું બીજું નામ કીધું આપણે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા સોડિયમ બાયકાર્બોનેટ. તે મંદ ક્ષારીય બેઝ છે અને જ્યારે એ ખોરાક રાંધતી વખતે જ્યારે એ બેકિંગ સોડાને ગરમ કરવામાં આવે છે ત્યારે તેમાંથી સોડિયમ કાર્બોનેટ બને છે. બરાબર? હવે આપણે આ ધોવાનો, સોરી, આ ખાવાનો સોડા યાની બેકિંગ સોડાનો ઉપયોગની વાત કરીએ કે બેકિંગ સોડાનો ઉપયોગ બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ બેકિંગ પાવડરની બનાવટમાં વપરાય છે. બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ, આ બેની વચ્ચેનું મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ. ટાર્ટરિક એસિડ એ આપણા ખાદ્ય પદાર્થોમાં જે આપણે આમળા ખાટા હોઈએ એવા પદાર્થોમાં એસિડ છે, જે ખાટા પદાર્થો છે. સાઇટ્રિક એસિડ લીંબુમાં હોય છે, બરાબર છે. પછી આમળામાં ટાર્ટરિક એસિડ આવતો હોય છે. તો આવું પછી પેલું દહીંની અંદર લેક્ટિક એસિડ હોય છે. પછી આઠવણની જે પદાર્થોવાળા આઠાવાળા પદાર્થો હોય એમાં ઇથેનોઇક એસિડ હોય છે. તો આ ટાર્ટરિક એસિડ, બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ એ શેમાંથી? બેકિંગ પાવડરની બનાવટમાં વપરાય છે. તેને ગરમ કરવામાં આવે અથવા પાણી સાથે મિશ્ર કરવામાં આવે ત્યારે તેમાંથી ઉદ્ભવતો કાર્બન ડાયોક્સાઇડ વાયુને લીધે પાઉં, કેક અને ભજીયા ફૂલે છે. આપણે ઘણીવાર આવા બધા પદાર્થો રાંધતી વખતે, બરાબર, આપણા ઘરમાં આપણે ઈડલી, ઈદડા, ઢોકળા, હાંડવો બનાવવો હોય તો જે એનું પલાળેલું દાળના ચોખાનું દ્રાવણ મિશ્રણ હોય તેની અંદર આપણે બેકિંગ સોડા નાખીએ છીએ કે જે શું કરે છે? પાણી સાથે પ્રક્રિયા કરશે અને કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઉભરાને કારણે જ તે આપણે નરમ પોચું સોફ્ટ લાગે છે અને પરિણામે તે નરમ અને પોચા બને છે. એટલે બેકિંગ સોડા ફરજિયાત તેમાં ઉમેરવામાં આવે છે, એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ અને પાણી સાથેની પ્રક્રિયાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ, પાણી અને એસિડનો સોડિયમ ક્ષાર, એટલે કોઈ પણ પ્રકારનો એસિડ તેમાં ઉત્પન્ન થાય છે. એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે ઘણીવાર એસિડિટીની અંદર આપણે ઈનો, આ ઈનોની અંદર ને ખરેખર અમુક જગ્યા ઉપર આપણા ઘરમાં ઇડલી, ઈદડા, ઢોકળા, હાંડવો કોઈ પણ પ્રકારનું આવું આઠાવાળી વસ્તુ બનાવવાની હોય ને, તાત્કાલિક બનાવવી હોય ને, તો ઈનોના આપણા ઘરે એક બે પેકેટ લાવીને સીધા નાખી દઈએ છીએ આપણા અંદર. એ ઈનો એક જાતનો આ બેકિંગ સોડા છે કે જે આપણા શરીરની અંદર રહેલી એસિડિટી, ગેસ, અપચો દૂર કરી નાખે છે. તેમજ સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝવવા માટે સોડા એસિડનો પણ ઉપયોગ થાય છે. આપણા ઘરે અથવા આપણે કોઈ સ્કૂલોમાં, આપણા ટ્યુશન ક્લાસીસોમાં, કોઈ દુકાનોની અંદર આપણે પેલા ફાયર સેફ્ટીના સાધનો તો બધી બોટલો જોઈ હશે. એ બોટલોની અંદર આવા પ્રકારના પદાર્થો ભરવામાં આવે છે. એટલે જ્યારે બી કોઈ જગ્યા પર આગ લાગે ત્યારે બોટલને અંદર આખી ઉચકીને હલાવી દેવાની. કેટલીક વાર આપણે સીએનજી પંપ સ્ટેશન ઉપર કે સીએનજીની રિક્ષાઓમાં પણ નાની બોટલો, જ્યાં આગ લાગે તરત પેલી બોટલ હલાવી દો અને નાખી દો તો એ ગેસ ઉત્પન્ન થશે કે જે આગ બુઝવવા માટે, એટલે સોડા એસિડ કહેવાય એને. અને ચેપનાશક તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. ચેપનાશક તરીકે આપણે ડેટોલ જેવા પદાર્થો, પછી સેવલોન, એન્ટિસેપ્ટિક કોઈ પણ પ્રકારની ક્રીમ છે એની બનાવટમાં, પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે અને ઘરગથ્થુ ઉપયોગ તરીકે ઘણી જગ્યા ઉપર આવા પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. પછી આવે છે ધોવાના સોડાની બનાવટ અને તેના ઉપયોગ. બેકિંગ સોડાને ગરમ કરતા, આગળ જ આવેલું ટોપિકમાં કીધેલું, બેકિંગ સોડાનો ઉપયોગ આપણે સમજા, એની ઉપર જ સમજેલા કે બેકિંગ સોડાને ગરમ કરતા એમાંથી શું મળે છે? Sodium carbonate. Baking soda એટલે સોડિયમ બાયકાર્બોનેટ. એને ગરમ કરવામાં આવે તો શું બને છે? સોડિયમ કાર્બોનેટ, જેને આપણે ધોવાનો સોડા. ફરીથી ખાવાના સોડાને બોલવાનો બેકિંગ સોડા, એટલે કે એનું નામ છે સોડિયમ બાયકાર્બોનેટ. જ્યારે ધોવાનો સોડા, કપડાં ધોવા માટે કે કપડાને શાઇનિંગ લાવવા માટે કોઈ પણ પ્રકારના પાવડર, ડિટર્જન્ટ આપણે જે કંઈ વાપરીએ છીએ, સાબુ કપડાં ધોવા માટે, તેમાં સોડિયમ કાર્બોનેટ, એનું સૂત્ર છે N A two C O three. કોની હારે પ્રક્રિયા કરી છે? બેકિંગ સોડાને, એટલે સોડિયમ બાયકાર્બોનેટને ગરમ કરવાથી ઉષ્મા શું આપે છે? સોડિયમ કાર્બોનેટ પ્લસ પાણી પ્લસ કાર્બન ડાયોક્સાઇડ. આ સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ કરવાથી ધોવાનો સોડા મળે છે. કોનો? આ સોડિયમ કાર્બોનેટ જે બન્યો એ સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણનો મતલબ એનું જલીયકરણ કરવામાં આવે, મતલબ એનું પાણી સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો તેમાંથી શું આપે છે? સોડિયમ Carbonate into ten H two O. એટલે તો આપણે ઘણીવાર જોઈએ છીએ, આપણે જે કંઈ ધોવાનો સોડા આપણા ઘરમાં ડિટર્જન્ટ પાવડર વાપરીએ છીએ કે સાબુ, જો તમારા ખાલી હાથમાં બી રાખી મૂકશો ને તો એ ભેજ ભેજવાળો થઈ જાય છે, મતલબ એમાં પાણીના અણુઓ છે, બરાબર? આ જે સૂત્ર છે ઉપરનું N A two C O three, એને કહેવામાં આવે છે શુષ્ક સોડિયમ કાર્બોનેટ, જે કપડાં ધોવા, વાસણ માંજવાના કોઈ પણ ડિટર્જન્ટમાં વપરાતો નથી, પરંતુ એ જે બન્યો શુષ્ક સોડિયમ કાર્બોનેટ, એનું જલીયકરણ પણ પુનઃ સ્ફટિકીકરણ, મતલબ એમાં પાણીના અણુઓ ઉમેરાશે તો જે સૂત્ર બને છે એ આપે છે શું? Sodium carbonate N A two C O three into ten H two. આ સૂત્ર બન્યું N A two C O three into ten H two O. આ સમીકરણ એ ધોવાના સોડાનું રાસાયણિક સૂત્ર છે, N A two C O three into ten H two O, deca પણ બોલી શકાય, પાણીના દસ અણુઓ છે. ત્યારબાદ આવે છે એના ઉપયોગની વાત કરીએ તો ધોવાનો સોડા એ બેઝિક સા બેઝિક મતલબ બેઝ છે. સોડા, ધોવાનો સોડા અને ખાવાના સોડા, સામાન્ય રીતે આ બધા પદાર્થો બેઝિક પદાર્થો તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તેનો બીજો ઉપયોગ કાચ અને સાબુ જેવા સંયોજનોના ઉત્પાદનમાં તેનો ઉપયોગ થાય છે. કાચની બનાવટ, કાચની અંદર જે શાઇનિંગ ઉત્પન્ન કરવાની હોય, જે કાચ એકદમ લીસો બનાવવાનો હોય કે કાચ જે પારદર્શક બનાવવાનો હોય, તો તેમાં આ એક પદાર્થ તરીકે સંયોજનોમાં આ સોડિયમ કાર્બોનેટ, ધોવાનો સોડા અને સાબુની બનાવટમાં તો આપણે કીધું જ છે, બોરેક્સ જેવા સોડિયમ સોરી હા બોરેક્સ જેવા સોડિયમ સંયોજનની બનાવટમાં. બોરેક્સ, બોરિક પાવડર એવું સાંભળ્યું હોય આપણે નામ ક્યારે, બોરિક પાવડર એવું નામ છે. બોરેક્સ જેવા સોડિયમ સંયોજનો, ખાસ કરીને આ પદાર્થો જંતુનાશક દવા, જંતુનાશક પદાર્થો, જંતુનાશક દવાઓની બનાવટમાં જ વપરાય છે. ઘરમાં સફાઈ કરતા તરીકે, સફાઈ કરતા એટલે આપણા ઘરની અંદર તમે જે પણ ઘરના ક્લિનિંગ માટે વાપરો છો ને એવા રસાયણો, આપણે આપણા ઘરની લાદી, ટોયલેટ, બાથરૂમ, સંડાસ સાફ કરવા હોય, ટીવીનો સ્ક્રીન કાચ સાફ કરવો હોય, તો દરેક માટે આપણે અલગ અલગ પ્રકારના લિક્વિડ વાપરીએ છીએ. તમારા ઘરે ટુ વ્હીલર કે ફોર વ્હીલરને સાફ કરવી હોય, એને ધોવા માટેનું લિક્વિડ અલગ આવે. પછી આપણા ઘરમાં કાચના કોઈ પણ સાધન હોય, ટીવી હોય કે કાચની બારી હોય, એને સાફ કરવા માટેનું કોલિન આવે છે એવું સાંભળ્યું હોય. પછી આપણા ઘરે નીચે લાદી સાફ કરવી હોય, ટાઇલ્સ સાફ કરવા માટે એના લિક્વિડ અલગ આવે છે, કપડાં ધોવાનું લિક્વિડ અલગ છે, વાસણ માંજવાના લિક્વિડ અલગ છે અને આપણા ઘરના અન્ય કપડાં ધોવા માટે એના ડિટર્જન્ટ પાવડર, બધું અલગ અલગ છે. તો એ સફાઈ કરતા લખ્યું, સફાઈ કરતા તરીકે પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે, એટલે જે પ્રકારના બોરિંગમાંથી મળતું પાણી, જમીનમાંથી મળતું પાણી, કૂવાનું પાણી કે પછી દરિયાનું પાણી એ વધારે પડતું ક્ષારવાળું છે, એને મંદ કરવા માટે કાગળ અને કાપડ ઉદ્યોગમાં કે જેમાં સફેદી લાવવાની હોય, એની પર લાગેલો મેલ કચરો દૂર કરવાનો હોય અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે તેનો ઉપયોગ થાય છે. કોનો ઉપયોગ છે આ બધો? ધોવાનો સોડા કાચ અને સાબુના ઉત્પાદનમાં, બોરેક્સ જેવા સોડિયમ સંયોજનોની બનાવટમાં, ઘરમાં સફાઈ કરતા તરીકે, પાણીના સ્થાયી કઠિનતા દૂર કરવા માટે કાગળ અને કાપડ ઉદ્યોગમાં અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે. અને પ્લાસ્ટર ઓફ પેરિસ સાંભળ્યું હશે નામ આપણે ક્યારેક, જેને આપણે પીઓપી કહીએ છીએ. ખાસ કરીને પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ આપણા જનરલી આપણે જે બોલીએ છીએ તેની વાત કરું, પીઓપી આપણા ઘરના રૂમના છતની ડેકોરેશનમાં વપરાય છે. આ સિવાય કોઈક વાર આપનું એક્સિડન્ટ થઈ ગયેલું હોય, હાડકાં તૂટી ગયા હોય, તો તૂટેલા હાડકાના ફ્રેક્ચરમાં પેલું પ્લાસ્ટર કરવા માટે તેનો ઉપયોગ થાય. મૂર્તિઓ, નમૂનાઓ બનાવવા માટે, પહેલાં આપણા અહીંયા જે ગણપતિની કે માતાજીની જે કંઈ મૂર્તિઓ બનતી બધી પીઓપીમાંથી બનતી, પણ હવે સરકારે પ્રતિબંધ મૂકી દીધો છે, કારણ કે તે સહેલાઈથી પાણીમાં ઓગળતી નથી અને માટીની અંદર એ ઓગળે નહીં એટલા માટે એ ઓગળી જાય તે માટે તેને માટીમાંથી હવે મૂર્તિઓ બનાવવામાં આવે છે. જોઈએ એની બનાવટ. જ્યારે જીપ્સમ, જીપ્સમનું બીજું નામ છે ચિરોડી. જીપ્સમનું સૂત્ર આપણે આગળ આપી ચૂકેલા છે, Calcium sulphate C A S O four into two H two, C A S O four into two H two. જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે તે પાણીના અણુઓ ગુમાવીને પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. ફરીથી જીપ્સમ યાને ચિરોડી, સૂત્ર છે C S O four into two H two. જોઈ શકો છો અહીંયા પાણીના બે અણુઓ છે, એને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને, ત્રણસો તોતેર કેલ્વિન મતલબ સો અંશ સેલ્સિયસ તાપમાન, કારણ કે બસો તોતેર પ્લસ સો અંશ સેલ્સિયસ કરો તો ત્રણસો તોતેર. તો એમાંથી શું આપે છે? C A S O four into H two O. જોયો, પાણીના અહીંયા બે અણુ હતા જીપ્સમની અંદર, એમાંથી એક અણુ દૂર થઈ ગયો, બરાબર છે? અને પાણીના અણુઓ દૂર થાય છે. એટલે આ બન્યો, આ જે બન્યો C A S O four into H two O, એને કહેવામાં આવે છે પ્લાસ્ટર ઓફ પેરિસ, પીઓપી. અથવા બીજી રીતે પણ બને છે કે C A S O four into two H two O, plaster of Paris જ છે. એને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવાથી શું આપે છે? C A S O four into one half, પાણીનો અડધો જ અણુ. અને જ્યારે બી તમે પ્લાસ્ટર ઓફ પેરિસને જોશો ને, તો થોડો ભેજવાળો જ હોય પીઓપી. આપણા ઘરમાં ક્યારેક છત કે છજ્જું બનાવવા માટે, ડેકોરેશન માટે વપરાય, બરાબર? પ્લસ એક પૂર્ણાંક એક દુત્યાંશ એટલે દોઢ પાણીના અણુ. આ સૂત્ર યાદ રાખજો. જીપ્સમને કોની સાથે? ભઠ્ઠીમાં અથવા તો જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવાથી તે પાણીના અણુ ગુમાવે. જીપ્સમ એટલે ચિરોડી, તો એમાંથી બને છે plaster of Paris. Plaster of Paris P O P A calcium સલ્ફેટનો હેમીહાઇડ્રેટ. કેમ હેમીહાઇડ્રેટ કહેવાય છે? અહીંયા પાણીનો એક એક અણુ નથી. એક હોય તો મોનો બોલાય, બે હોય તો ડાય બોલાય, ત્રણ હોય તો ટ્રાય બોલાય, ચાર હોય તો ટેટ્રા બોલાય. પણ અહીંયા પાણીનો માત્ર અડધો જ અણુ હોવાથી તેને હેમીહાઇડ્રેટ, હેમી નામ છે, કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ પ્લસ દોઢ પાણીના કેટલા અણુઓ છે? દોઢ અણુઓ જોડાય અને શું આપે છે તે ફરીથી C A S O four into two H two O લખ્યું છે. આમ પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે પીઓપી એ કેલ્શિયમ સલ્ફેટનો હેમીહાઇડ્રેટ છે, જેમાં બે C A plus two C A plus two અને બે એસઓ ફોર માઇનસ ટુ આયનો સાથે પાણીનો એક અણુ જોડાયેલો હોય છે, બરાબર? પ્લાસ્ટર ઓફ પેરિસ એ સફેદ પાવડર છે અને પાણી સાથે મિશ્ર કરતા તે સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાઈ જાય છે. એટલે તો જ્યારે આપણા ઘરમાં આવું કોઈ પણ પ્રકારનું ડેકોરેશનનું કામ કે મૂર્તિ બનાવવાની હોય ત્યારે એ પ્લાસ્ટર ઓફ પેરિસને થોડો પાણી સાથે મિશ્ર કરો અને થોડી વાર રવા દો, એટલે એકદમ તે સખત બની જાય ને જે સખત બન્યો ને તે ફરીથી શું બની ગયું? જીપ્સમ, ચિરોડી. એટલે આ લખ્યું છે, પ્લાસ્ટર ઓફ પેરિસની પાણી સાથેની પ્રક્રિયાથી વધુ માત્રામાં નહીં, યોગ્ય માત્રામાં પાણી ઉમેરી એને જો મિશ્ર કરવામાં આવે તો આ આપે છે ફરીથી જીપ્સમ, જે ખૂબ જ સખત છે.
એના ઉપયોગ લઈ લઈએ. બાંધકામ ઉદ્યોગમાં અને પ્લાસ્ટરમાં થાય છે. પ્લાસ્ટરની અંદર પણ આ પીઓપીનો જ ઉપયોગ થાય. કેટલીક વાર આપણા ઘરમાં ડાયરેક્ટલી સિમેન્ટ અને રેતીનું કે ઈંટનું ચણતર થઈ ગયા બાદ એની ઉપર કાચું પ્લાસ્ટર કરવામાં આવે અને પછી એને લીસી બનાવવા માટે તેમાં હવે તો સીધે સીધી હવે જીપ્સમની શીટ અથવા તો પ્લાસ્ટર ઓફ પેરિસની શીટ અથવા તો પ્લાસ્ટર ઓફ પેરિસનું એની પર પડ લેયર ચડાવવામાં આવે છે. ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે, આપણું હાથ પગનું કોઈ પણ પ્રકારનું હાડકું તૂટી ગયું હોય તો એને એની જ જગ્યા પર રાખી મૂકવા માટે પીઓપી. દાંતના ચોકઠા માટેના બીબા બનાવવા માટે, દાંતના ચોકઠા, દાંત બંધાવવાના, કોઈના દાંત બહાર હોય, વાંકા ચૂકા હોય તો ડેન્ટિસ્ટ પાસે જ્યારે દાંત બંધાવવા જઈએ ત્યારે ડેન્ટિસ્ટ દાંતના ચોકઠાનું બીબું બનાવે, જેથી એની મદદથી તે એના દાંતને વ્યવસ્થિત ગોઠવી શકે અથવા કાઢીને એની જગ્યા પર નવો ગોઠવી શકે. તે માટે આ પ્લાસ્ટર ઓફ પેરિસનું બીબું. રમકડા અને પૂતળા બનાવવા માટે, મેં કીધું રમકડા, મૂર્તિઓ એ પણ પીઓપીની આવે છે. અને બ્લેકબોર્ડ પર લખવા માટેના ચોક, બ્લેકબોર્ડ કે ગ્રીન બોર્ડ, જે ચોક આવે તે પણ પીઓપીમાંથી જ બને છે, બરાબર. પ્રયોગશાળાના સાધનો અથવા પાત્રોને હવાચુસ્ત રીતે ઢાંકવા માટે તેનું પ્લાસ્ટર લગાડાય છે. અમુક પ્રકારના રસાયણો લેબોરેટરીમાં હોય, પરંતુ એ બોટલોનું જે ઢાંકણ હોય એ ઢાંકણમાંથી પણ એ પ્રકારના રસાયણો ઉડી જાય, બાષ્પશીલ પ્રવાહી હોય. હવે એ જો ઉડી જાય તો થોડા સમયમાં બોટલ ખાલી થઈ જાય. આવું ના થાય તે માટે એ બોટલને, કાચની બોટલને રબરના બૂચથી ઢાંકી દેવામાં આવે અને ત્યારબાદ તેની ઉપર પ્લાસ્ટર ઓફ પેરિસનું આવરણ લગાડી દે, જેથી અંદરનું કેમિકલ રસાયણ ક્યાંય ઉડી જતું નથી. આ માટે તેનો ઉપયોગ થાય છે, બરાબર. ઓકે, અસ્તુ.